નમસ્કાર દોસ્તો, હું છું સુરેશ રાવળ, નર્સિંગ ઓફિસર, એમ્સ. તો દોસ્તો, ગયા વિડીયોમાં આપણે ન્યૂમોનિયા શું છે અને એના કયા કારણો છે એના વિશે જોયું. હવે આ વિડીયોમાં જોઈએ આપણે એના લક્ષણો એટલે કે સિમ્ટમ્સ વિશે. તો દોસ્તો, ન્યૂમોનિયાના લક્ષણ આ પ્રમાણે હોય છે, જેમાં છે તીવ્ર તાવ એટલે કે હાઈ ગ્રેડ ફીવર, ખાંસી આવે અને એની સાથે સાથે ક્યારેક પીળો, લીલો અથવા તો લોહીવાળો ગળફો આવતો હોય છે. શ્વાસ લેવામાં તકલીફ થાય એટલે કે શોર્ટનેસ ઓફ બ્રીથ, શ્વાસોશ્વાસનો દર વધી જાય એટલે કે રેપિડ બ્રીધિંગ, પરસેવો થાય અને ઠંડી લાગે એટલે કે સ્વેટિંગ એન્ડ ચિલ્સ, છાતીમાં અથવા તો પેટમાં ક્યારેક દુખાવો થાય એટલે કે ચેસ્ટ ઓર એબડોમિનલ પેઇન, ભૂખ ના લાગે એટલે કે લોસ ઓફ એપેટાઇટ અને ચામડી, હોઠ અથવા તો નખનો કલર ફિકાસવાળો થઈ જાય. તો આ પ્રમાણેના લક્ષણો જો ન્યૂમોનિયા થાય તો જોવા મળતા હોય છે. તો દોસ્તો, આ જોયું આપણે ન્યૂમોનિયાના લક્ષણ વિશે. હવે આવતા વિડીયોમાં એની સારવાર વિશે જાણીશું. જો માહિતી પસંદ આવી હોય તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મળીશું આવતા વિડીયોમાં. નમસ્કાર.